નમસ્કાર, Live24 News સાથે હું મુસ્કાન. જગત જનની મા જગદંબા નવદુર્ગાની હવે શરૂઆત થઈ ગઈ છે, એટલે કે નવલી નોરતાની હવે શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પણ અલગ અલગ શાળાઓમાં હવે નવલી નોરતાની શરૂઆત થઈ ગઈ છે. તો શારદીય નવરાત્રિ એ હિન્દુ ધર્મનો સૌથી મોટામાં મોટું તહેવાર માનવામાં આવે છે. નવરાત્રિ એટલે નવરાત્રિનો સમૂહ. આ પ્રસંગે મા દુર્ગાના નવ રૂપોની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. તમામ યુવાનો, વડીલો, બાળકો માતાજીના ગરબા ગાવામાં એટલા ઓતપ્રોત થઈ જતા હોય છે કે એમને જોઈને લાગે કે ખરેખર આ આરાધના જ કરી રહ્યા છે. ત્યારે મહેસાણા જિલ્લાની શ્રેષ્ઠ નામાંકિત શાળાઓમાંની એક શાળા એટલે કે આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ પણ આ તહેવારોની ઉજવણી કરે છે. બાળકોમાં શિક્ષણની સાથે સાથે બીજી ઘણી બધી પ્રવૃત્તિઓમાં વિકાસ થાય તે હેતુથી આ શાળામાં અવારનવાર નાના મોટા ધાર્મિક તહેવારો આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં થતા હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શાળાના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ગરબાના તાલે ઘૂમી શકે એ માટે ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો આજના ગરબા મહોત્સવના દીપાવવા તથા વધુ જુસ્સો પૂરો પાડવા માટે બહારથી પધારેલ મુખ્ય મહેમાનોને આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના ચેરમેન શ્રી ડોક્ટર યોગેશભાઈ પટેલ અને સ્કૂલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર વિજયભાઈ પટેલ દ્વારા મહેમાનોને બુકે આપી તેઓનું હૃદયપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां। आई मैं तो आई नजारों के अनजाने एक जहां से। लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से। ना ना मुझे छूना ना दूर ही रहना, परे हूँ मैं, परे हूँ मैं, मुझे न छूना। परे हूँ मैं, परे हूँ मैं, मुझे न छूना।
હું Doctor Vijay Patel, Director of the RJ International Public School. આજે અમારો આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ત્રીજો નવરાત્રિ મહોત્સવ ઉજવાઈ ગયો છે અને આ પ્રસંગે 2000 કરતાં વધારે બાળકો તથા વાલી મિત્રો તથા અમારા શિક્ષકગણે ખૂબ ઉત્સાહભેર ભાગ લઈ આ પ્રસંગને ખરેખર ખૂબ જ સફળ બનાવ્યો છે. અને અમે આવા ધાર્મિક પ્રસંગો આ સંસ્થામાં ઉજવતા જ રહીએ છીએ, કેમ કે ધાર્મિક નોલેજ બાળકોને મળવું જોઈએ અને આપણા હિન્દુત્વ માટે આ નોલેજ ખરેખર જરૂરી છે કે દરેક બાળકને માતાજીનું શું ઇમ્પોર્ટન્સ હોય છે. આ બધી જ વસ્તુ અમે આ ધાર્મિક પ્રસંગમાં બાળકોને સમજાવ્યું છે અને એમને આ પ્રસંગમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લે એ માટે ભવિષ્યમાં પણ અમે એ લોકોને પ્રોત્સાહિત કરવાના છીએ, અત્યારે કરીએ છીએ અને ભવિષ્યમાં પણ એમને પ્રોત્સાહિત અમે કરતા રહીશું.
My name Doctor Yogesh K Patel, Chairman of RJ International Public School. આ નવરાત્રિ મહોત્સવ અમારો ત્રીજો જે નવરાત્રિ મહોત્સવ, જેમાં બધા મહેમાન મયંકભાઈ નાયક સાહેબ, મુકેશભાઈ સાહેબ, હરિભાઈ સાહેબ, તૃષા મેડમ પધાર્યા અને અમારા ફંક્શનની શોભા વધારી, એ બદલ દરેકને અત્યારે 2400થી વધારે સ્ટુડન્ટ્સ અને એમના પેરેન્ટ્સ 2 દિવસનો જે પ્રોગ્રામ ગઈ કાલે ઇંગ્લિશ મીડિયમ, આજે ગુજરાતી મીડિયમ, 2 દિવસ પ્રોગ્રામ ભવ્યાતિ ભવ્ય બધા બાળકોથી માંડીને પેરેન્ટ્સે જે સેલિબ્રેટ કર્યો એ બદલ દરેકનો હૃદયથી આભાર. અને બધા સ્ટાફ મેમ્બર, અમારા જે ટ્રસ્ટીગણ, પ્રિન્સિપલ મેડમ, બધાએ ફંક્શનને સક્સેસફુલ બનાવવા માટે અથાગ પ્રયત્ન કર્યો, એ બદલ દરેકને મારાથી તરફથી હૃદયથી ધન્યવાદ.
સાહેબ, કહેવામાં આવે છે કે જ્ઞાન સાથે ગમ્મત, એકલું જ્ઞાન બી કોઈ જરૂરી નથી, તો ગમ્મતમાં બાળકોને કઈ રીતે સ્કૂલ સહકાર આપે છે અને કઈ કઈ પ્રવૃત્તિઓ કરે?
હવે વાસ્તવિકતા છે કે અત્યારે આપણી જે સંસ્કૃતિ અને આપણું જે કલ્ચર છે એ ફેસ્ટિવલ સેલિબ્રેટ કરીએ આપણે ત્યારે બાળકોમાં એક એનર્જી જનરેટ થાય છે. જ્ઞાન, ધાર્મિક જ્ઞાન બી જરૂરી છે. એટલે આ બધી જે આપણી સેલિબ્રેશન છે, નવરાત્રિ સેલિબ્રેશન છે, ગણેશ ચતુર્થી છે, એના કારણે બાળકોને ધાર્મિક મહત્ત્વ, એનું નોલેજ અને જોડે જોડે એનર્જી પણ એમને મળે છે. એટલે બાળકો ભણવાની જોડે જોડે આ બધી વસ્તુ કરે ત્યારે ખરેખર બંને વસ્તુ બેલેન્સ જળવાઈ રહે છે.
સાહેબ, કેટલા સ્ટાન્ડર્ડ સુધી આરજે સ્કૂલમાં અવેલેબલ છે?
આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં નર્સરીથી 12 સાયન્સ સુધી બંને મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ અવેલેબલ છે. અમારી 24 બસીસ છે અને 2400થી વધારે સ્ટુડન્ટ છે અને દરેક ગર્લ્સને 3000 સ્કોલરશીપ આપણા ટ્રસ્ટ તરફથી છે. અને આનું મધર ટ્રસ્ટ જે છે એ શારદાબેન એજ્યુકેશન ટ્રસ્ટ ગાંધીનગર છે, જ્યાં આગળ પેરામેડિકલ કોર્સિસ બધા છે, pharmacy, physio, nursing, medical laboratory technologist, આ બધા કોર્સિસ છે. અને ત્યાં પણ અમે ગર્લ્સને સારી એવી સ્કોલરશીપ આપીએ છીએ.